નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ જૂન બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસું ભલે આગળ વધતા અટક્યું હોય, પરંતુ પ્રિમોન્સૂન એક્ટિવિટીમાં જ કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. જોઈએ સંપૂર્ણ અપડેટ કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે, તેમજ ગુજરાતમાં આગામી સમયમાં કાયદેસર ચોમાસું ક્યારે આગળ વધશે. સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં વાત કરીએ તો આજે ગુજરાતના કચ્છના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આ રીતે વાદળા છવાયેલા આપણને જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્રના ઘણા ખરા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડી શકે છે. જોઈએ હવે વરસાદ કયા કયા વિસ્તારોમાં આજે જોવા મળશે. અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે કચ્છના પણ કેટલાક વિસ્તારો છે, નલિયા આજુબાજુના વિસ્તારો, માંડવી, ગાંધીધામ આજુબાજુના દરિયા કિનારાના ભાગોમાં સામાન્ય ઝાપટા, તેમજ દ્વારકા, સલાયા, જામનગર, પોરબંદર આજુબાજુના વિસ્તારો, જૂનાગઢથી વેરાવળ, માંગરોળ અને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં આપણને સામાન્ય વરસાદ જોવા મળે છે. તો ખાસ કરીને આજે બપોરના સમયની અપડેટ જોઈએ, જેમાં બપોરના એક વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ધ્રોલ, કાલાવાડ આજુબાજુના વિસ્તારો તેમજ ભાણવડ, પોરબંદર, કુતિયાણા આજુબાજુના જે વિસ્તારો છે, કેશોદ, માંગરોળ, વેરાવળ, વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા તેમજ કોડીનાર અને ઉના આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. અલંગ, તળાજા સુધીના વિસ્તારોમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, ભરૂચ, ડેડિયાપાડા, વંકલ, ઉંબરપાડા આજુબાજુના વિસ્તારો તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ આજુબાજુના વિસ્તારોમાં તેમજ ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા આટલા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના પૂરેપૂરી રહેલી છે. આજે સાંજના સમયની અપડેટ જોઈએ તો કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં નિરોણા હોય, ભુજ હોય તેમજ ગઢશીશા આજુબાજુના વિસ્તારોને સૌથી વધારે ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવાડ, જામનગર, ભાણવડ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, ધ્રોલ તેમજ સાવડી આજુબાજુના વિસ્તારો, મોરબી, ધ્રાંગધ્રા, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, ચોટીલા સાઈડના જે વિસ્તારો છે તેમજ શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, બોટાદ, રાણપુર, બરવાળા, ગઢડા, વલભીપુર, બાબરા આજુબાજુના વિસ્તારો તેમજ કુતિયાણા, ઉપલેટા, જુનાગઢ, વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા આજુબાજુના જે વિસ્તારો છે, રાજુલા સાઈડના વિસ્તારો છે, જેસર બગદાણા પંથક છે તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ભરૂચ, નવાપુર, ડાંગ, વલસાડ અને નવસારીના જે વિસ્તારો છે તેમાં હળવો મધ્યમ વરસાદ આજે પણ જોવા મળશે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ ક્યાંક ક્યાંક ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે.
આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. જામનગર, રાજકોટ, હળવદ એટલે કે મોરબી, ભાવનગર, બોટાદ અને અમરેલીના કેટલાક ભાગો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, બોડેલી, રાજપીપળા, ભરૂચ, ડેડિયાપાડા, છોટા ઉદેપુર તેમજ સુરત અને તાપી જિલ્લાથી ભારે વરસાદની શરૂઆત થશે, જેમાં બારડોલી હોય, નવસારી હોય, તાપી, વાંસદા, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. આ રીતે ગુજરાતના દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદની એક્ટિવિટી ચાલુ થશે. અઢાર તારીખની સવારની અપડેટ જોઈએ તો સવારના સમયે પણ મહુવા, અલંગ, તળાજા સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં ભારે હળવો વરસાદ જોવા મળશે. અઢાર તારીખે બપોરની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો ભાવનગર, અલંગ, મહુવા, રાજુલા સુધી તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો છોટા ઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા જિલ્લો તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં ખાસ કરીને અઢાર તારીખમાં પણ વરસાદની એક્ટિવિટી જોવા મળશે. ઓગણીસ તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળશે. આગામી વીસ અને એકવીસ તારીખમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતની અંદર ચોમાસાની એક્ટિવિટી ચાલુ રહેશે. આગામી ત્રેવીસ તારીખની અંદર દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ પડશે. ભરૂચ હોય, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો ભાવનગરથી મહુવા, રાજુલા સુધીના પટ્ટામાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. આગામી ચોવીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળશે. આગામી પચીસ તારીખમાં પણ વરસાદની એક્ટિવિટી ચાલુ રહેશે. તો આપ જોઈ શકો આ રીતે આગામી ત્રેવીસ તારીખથી ગુજરાતની અંદર ચોમાસાની ગતિવિધિ આગળ વધશે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ પડશે, ખાસ કરીને સુરત, તાપી, ડાંગ અને વલસાડ, નવસારીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. એટલે કે ચોમાસું આગળ વધવાની જે શરૂઆત છે તે થશે અને બંગાળની ખાડીમાં મોટામાં મોટી લો પ્રેશર સિસ્ટમ બનશે, જેની અસર અને અરબી સમુદ્રની સિસ્ટમની અસરના તળે ત્રીસ જૂન સુધીમાં ગુજરાતમાં વાવણી લાયક વરસાદ તમામ વિસ્તારોમાં પણ પડી શકે જો સિસ્ટમ બને તો. અત્યારે ચોમાસું આગળ વધતું અટક્યું તેનું કારણ એટલું છે કે અરબી સમુદ્ર અને બંગાળની જે આ ખાડી છે તેની અંદર અને અરબી સમુદ્ર અહીં, તો આ બંનેની અંદર સિસ્ટમો નથી, જેના કારણે ચોમાસાની ગતિવિધિ મંદ પડી હતી. તો ધીમે ધીમે હવે સિસ્ટમ બનશે તો ચોમાસું આગળ વધશે. ચોમાસું આગળ વધે તે પહેલાં ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવેલી છે. હવે જોઈએ પવનની ઝડપ, જેમાં આજે સૌરાષ્ટ્રમાં ઓગણચાલીસથી ચાલીસની પવનની ઝડપ જોવા મળશે. તેમજ આવતીકાલે સત્તર તારીખમાં પણ સાડત્રીસથી ચાલીસની પવનની ઝડપ રહેશે. જ્યારે અઢાર તારીખમાં કચ્છની અંદર ઓગણપચાસ, સૌરાષ્ટ્રમાં એકતાલીસ, દક્ષિણ ગુજરાતમાં બેતાલીસ, ઉત્તર ગુજરાતમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. ઓગણીસ તારીખમાં કચ્છની અંદર સત્તાવન, સૌરાષ્ટ્રમાં પચાસ, દક્ષિણ ગુજરાત પિસ્તાલીસ, ઉત્તર ગુજરાતમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી વીસ તારીખની અંદર બાસઠ કિલોમીટર પ્રતિ કલાક કચ્છમાં, સૌરાષ્ટ્રમાં ત્રેપન કિલોમીટર પ્રતિ કલાક, દક્ષિણ ગુજરાતમાં સત્તાવન કિલોમીટર પ્રતિ કલાક. આગામી એકવીસ તારીખમાં પણ પવનની ઝડપ વધારે જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. હવે આપણે જોઈએ કે આગામી દસ દિવસની અંદર ગુજરાતના કયા વિસ્તારમાં વધુ વરસાદ પડશે. તો આગામી દસ દિવસમાં પણ હજુ દક્ષિણ ગુજરાતમાં સુરત આજુબાજુ અને વલસાડ, ડાંગ, તાપી, નવસારી આજુબાજુ વધારે વરસાદ પડશે. તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ તો પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ સુધી સૌથી વધારે, તેમજ ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળશે. કચ્છના દરિયા કિનારાના ભાગોમાં સામાન્ય અને જામનગર, દ્વારકામાં પણ સામાન્ય હળવો વરસાદ, તેમજ છોટાઉદેપુર, વડોદરા અને દ્વારકામાં સામાન્ય વરસાદ જોવા મળશે. તો હજુ આગામી દસ દિવસમાં ચોમાસાની ગતિવિધિ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો, જેમાં ભાવનગરના કેટલાક વિસ્તારો, ગીર સોમનાથ, અમરેલી તેમજ જૂનાગઢ અને પોરબંદર, દ્વારકા સુધીના વિસ્તારોનો સમાવેશ થાય છે. તો આ રીતે ગુજરાતમાં ચોમાસાની જે ગતિવિધિ છે ધીમે ધીમે આગળ વધશે. મુંબઈ, બેલગાંવ, મેંગલુરુ આ બધા વિસ્તારોમાં સૌથી વધુ હજુ પણ વરસાદ પડશે. ખાસ કરીને જૂન કરતાં પણ જુલાઈની અંદર વરસાદની સંભાવના સૌથી વધારે, સાર્વત્રિક અને ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.